chaitar vasavaનો મુદ્દો હાલ રાજકીય રીતે ગરમાયેલો છે. આદિવાસીઓ એક થઈને chaitar vasavaને સમર્થન આપવા માટે આગળ આવી રહ્યા છે. તેઓમાં ગઈકાલે rajpipla ખાતે mansukh vasavaનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં darshna deshmukhે ત્યાં સુધી કહી દીધું કે dediyapada લોકો અને aadivasi સમાજ તો mansukh vasavaની સાથે છે. તેમણે શું કહ્યું છે તેની વાત કરીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. rajpipla ખાતે યોજાયેલ mansukh vasavaના સન્માન સમારંભ કાર્યક્રમમાં ઘણા બધા આદિવાસી લોકો અને ખાસ કરીને ભાજપના નેતાઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં rajpiplaના ધારાસભ્ય darshna deshmukh પણ હાજર રહ્યા હતા. તેમણે આદિવાસી સમાજને mansukh vasavaનો સાથ આપવા માટે કહ્યું હતું, પણ આ કાર્યક્રમમાં સાફ સાફ આદિવાસી સમાજ નારાજ દેખાઈ રહ્યો હતો. એટલા માટે તો darshna deshmukhને બે વાર લોકોનો સાથ માંગવો પડ્યો. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લો.
ત્યારે આપણે હાથ મજબૂત કરવાના છે કોના? મને બોલાવો, જવાબ આપો તમે, કોના હાથ મજબૂત કરવાના છે? તો મોટેથી બોલો ને કે કોના હાથ મજબૂત કરવાના. તમે તો બધા જાણે આમ સાપ સૂંઘી ગયો એમ ચૂપ થઈ ગયા છો. તો જોરથી બોલો કે મનસુખભાઈ વસાવાના હાથ જ્યારે આપણે બધાએ મજબૂત કરવાના છે તો તમારા બધા તરફથી અવાજ આવવો જોઈએ, જેથી મનસુખભાઈને પણ વિશ્વાસ આવે કે મારા સમાજના લોકો એમની પડખે ઊભા છે. એક નાનકડી ભૂલના લીધે સાહેબે આખું જીવન આદિવાસી સમાજ માટે, dediyapada, સાગબારાના સર્વે લોકો માટે એમણે જે પોતાના જીવનનો ભોગ આપ્યો છે, એમના જીવનનો જે સમય તમારા માટે આપ્યો છે, એ સમયને જ્યારે ખરી સમયે જરૂર હતી ત્યારે તમારે સૌએ એક નાનકડી ભૂલના લીધે આજે આપણે આપણું પ્રતિનિધિત્વ ત્યાં બચાવી નથી શક્યા. આવનારા દિવસોમાં તમારે એ પુરવાર કરવાનું છે કે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના લોકો, કાર્યકરો, સર્વે આગેવાનો જે વિચારધારા સાથે જોડાયેલા છે એ પણ અને નથી જોડાયેલા એ લોકોએ પણ આ dediyapada અને સાગબારામાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરવાનું છે. આપણે ઘણીવાર જોઈએ છે કે સોશિયલ મીડિયામાં હોય, ન્યૂઝમાં હોય, પણ આપણે લોકો જ્યારે સામાવાળા લોકો આપણને ટાર્ગેટ કરે છે ને ત્યારે આપણે એનો જવાબ નથી આપી શકતા. આપણી પાસે શું નથી એ તમે વિચાર કરો ને, શું નથી આપ્યું? સારી શાળાઓ નથી આપી? આજે એકલવ્ય જેવી શાળાઓ તાલુકે તાલુકે બનાવીને શું આપણા વિદ્યાર્થીઓ, આપણા બાળકો સારું શિક્ષણ નથી મેળવી રહ્યા? કોમ્પિટિટિવ એક્ઝામમાં આજે જ આપણા બાળકો શું ક્લાસ વનની કે સુપર ક્લાસ વનની જોબ પર નથી જઈ રહ્યા? એક અધિકારી વર્ગને છાજે એવું, એ મામલતદાર હોય, કલેક્ટર હોય, ટીડીઓ હોય, ડીડીઓ હોય, પણ શું આ જગ્યાઓ, આ ચૂંટણી પણ આવી રહી છે ત્યારે આપણે હાથ મજબૂત કરવાના છે કોના? મને બોલાવો, જવાબ આપો તમે, કોના હાથ મજબૂત કરવાના છે?
તો મોટેથી બોલો ને કે કોના હાથ મજબૂત કરવાના? તમે તો બધા જાણે આમ સાપ સૂંઘી ગયો એમ ચૂપ થઈ ગયા છો. તો જોરથી બોલો કે મનસુખભાઈ વસાવાના હાથ જ્યારે આપણે બધાએ મજબૂત કરવાના છે તો તમારા બધા તરફથી અવાજ આવવો જોઈએ, જેથી મનસુખભાઈને પણ વિશ્વાસ આવે કે મારા સમાજના લોકો એમની પડખે ઊભા છે. ખૂબ ખૂબ આભાર આપ સૌનો કે આપ અને એક આ મનસુખભાઈ નેતા મનસુખભાઈ વસાવા અને આ ચંદુભાઈ દેશમુખ સિવાય કોઈ આ નર્મદા કે ભરૂચ જિલ્લામાં એવો નેતા નથી થવાનો, એના ભૂતોના ભવિષ્યથી. પણ એમના જેવા નેતા આજે સમાજને માટે અડીખમ ઊભા રહે એવા નેતા આજ દિન સુધી નથી થવાના, જેમના હૃદયમાં આ સમાજ માટેની લાગણી છે, સમાજ માટેનું માન છે, સમાજ માટેનું સન્માન છે. અને એટલા માટે જ આપણે સૌએ આજે સૌએ બધાએ જ ભેગા થઈને આપણે એમને એ જ લાગણી અને પ્રેમથી અને ઉત્સાહથી એમને મજબૂત કરવા માટેની એક નેમ લઈને જવાનું છે, એક સંકલ્પ લઈને જવાનું છે.
darshna deshmukh આ વિડીયોમાં કહી રહ્યા છે કે dediyapada ના લોકો અને aadivasi સમાજ તો mansukh vasava ની સાથે જ છે. અમારે તો darshna deshmukhને એટલું જ કહેવું છે કે aadivasi સમાજ જો mansukh vasava ની સાથે હોત તો આટલો તેમનો વિરોધ ન થયો હોત. આદિવાસીઓનો વિકાસ ખરેખર મનસુખભાઈએ કર્યો હોત તો આદિવાસીઓના બાળકો આજે ખુલ્લામાં બેસીને ભણતા ના હોત. અને સાફ સાફ સમજી પણ શકાય છે કે mansukh vasavaને જે રીતના આની પહેલા થયેલા વસાવા સમાજના સન્માન કાર્યક્રમમાં વિરોધનો સામનો કરવો પડ્યો હતો, તે બાદ તેમના લોકો દ્વારા હવે તેમના સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, પણ ત્યાં પણ તેમના પોતાના લોકો સિવાય કોઈએ તેમને સમર્થન આપ્યું નહીં. ત્યારે mansukh vasavaને સમજી જવું જોઈએ કે કામ કરવું પડશે તો સન્માન મળશે, બાકી વાતો વાતોના વડા મૂકીને કંઈ જ નહીં મળે. ત્યારે આપ આ વિશે શું વિચારી રહ્યા છો એમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો તમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.